હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. Health shiva ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારે ખડતલ બનવું હોય તો નિયમિત રીતે સવારે તમે 1 ચમચી ઘી અને સાથે તમારે ખજૂર ખાવું જોઈએ, કારણ કે ઘી અને ખજૂર એક એવું સંયોજન છે જે આપણા શરીરની અંદર ઓજસ વધારનારું છે. શારીરિક સ્વાસ્થ્ય માટે, માનસિક વિચારોની શુદ્ધતા માટે આ કોમ્બિનેશન ખૂબ જ જરૂરી છે. આપણા શરીરની અંદર શિયાળો આવે એટલે આપણા શરીરના જે સંયોજનો હોય છે તે ઘણું બધું પચાવી શકતું હોય છે. તો જો તમે શિયાળાની અંદર જ મિત્રો, આ તમારે શિયાળામાં તમારે સેહત બનાવવી છે, તંદુરસ્ત રહેવું છે, પાચન ક્ષમતાને એક સારો એવો બુસ્ટ કરવું છે, તો નિયમિત રીતે ખજૂર અને સાથે સાથે ખજૂર છે ને નેચરલ સ્વીટ છે અને ઘી છે ને નેચરલ કેલ્શિયમ છે. ઘીની અંદર નેચરલ આપણા શરીરને ઓઇલિંગ પૂરું પાડે છે. તો મિત્રો, વધારે નહીં તો કાંઈ નહીં, પરંતુ એક ખજૂર અને 1 ચમચી ઘી રોજ સવારે નરણા કોઠે ખાલી પેટ ખાવું જોઈએ. મધમીઠી ખજૂર છે, એની અંદર જે ગળપણ છે એ ઠાંસીને ભરેલું છે અને સાથે સાથે ન્યુટ્રિશનની વાત કરીએ તો ભારોભાર પોષક તત્વ છે. મિત્રો, ખનિજ દ્રવ્યો અને વિટામિન્સ ખજૂરની અંદર એટલા બધા ભારે છે કે એની અંદર potassium, magnesium, manganese, iron, copper અને સાથે ઘણી બધી પ્રકારના મિનરલ્સ મળેલા હોય છે. ખજૂરની અંદર હાજર પોટેશિયમ અને મેગ્નેશિયમ છે એ આપણા હાર્ટને હેલ્ધી બનાવે છે. સાથે એમાં કોપર અને આયર્ન છે જે આપણા હિમોગ્લોબિન માટે ખૂબ જ ઉપયોગી છે. ખજૂરની અંદર રહેલું સેલેનિયમ નામનું તત્વ આપણા શરીરની અંદર હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે, જેના કારણે આપણે ઉદાસ રહેતા નથી. આપણા શરીરની ઉદાસી ખજૂર ગાળીને પી લે છે. એટલા માટે જે લોકો નિયમિત રીતે ખજૂર અને ઘી ખાય છે એ માનસિક રીતે અને શારીરિક રીતે સ્વસ્થ રહે છે. સાથે સાથે વિટામિન એ પુષ્કળ પ્રમાણમાં ખજૂરમાં અને ઘીમાં છે. આપણી ઇમ્યુનિટી સિસ્ટમને બુસ્ટર કરે છે. જેટલી પ્રમાણમાં શુગર છે એટલા જ પ્રમાણમાં એમાં ફાઇબર છે, એટલે કબજિયાતના દર્દીઓ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. હવે અહીંયા ન્યુટ્રિશનથી ભરપૂર એવું ખજૂર અને ઘી ન્યુટ્રિશનથી છલોછલ છે. ચીઝનું આ જે કોમ્બિનેશન છે, ખાવાના ફાયદાઓ ઘણા બધા વધી જાય છે. સાથે આ બંને કોમ્બિનેશન ઉત્તમ છે. આપણા આયુર્વેદિકની અંદર ઘી અને ખજૂરના સંયોજનને ઓજસ વધારનારની ચીજોમાં મહત્ત્વ આપવામાં આવ્યું છે. કુદરતી રીતે જે વાત અને પિત્તના રોગો છે એ ઘટાડે છે. ઘી ચીકણું હોવા છતાં કફ વધારતું નથી, બલકે પાચન શક્તિને સતેજ બનાવે છે. આપણી જઠરાગ્નિ હોય છે એની અંદર ઘી એડ થવાથી આપણી જઠરાગ્નિ શાંત થાય છે, આપણા શરીરની ગરમીને શાંત કરે છે. ખજૂરથી આપણા શરીરની માંસપેશીઓ મજબૂત થાય છે. આપણે મજ્જા ધાતુ છે એના માટે ઉત્તમ ઔષધ છે. આ કોમ્બિનેશન છે ને છોટા પેકેટ બડા ધમાકા છે. ખરેખર આ છોટા પેકેટને બડા ન્યુટ્રિશન કહેવામાં આવે છે. અને એટલું જ નહીં, જે રણ પ્રદેશની અંદર જે ખજૂર મળે છે એ ઇમ્યુનિટી બૂસ્ટર છે. હવે અહીંયા ઘી અને ખજૂર છે એ નિયમિત રીતે ખાવાથી વજન વધે છે? તો કે ના. આપણું ઉલટાનું પાચન તંત્ર સ્ટ્રોંગ થાય છે. આપણા શરીરની અંદર એમાં રહેલું ડાયટરી નામનું ફાઇબર, બીજા બધા વધારાના ખોરાક જે ઓછા ખાઈએ, આપણને ભૂખ ઓછી જગાડે છે. આખા દિવસ દરમિયાન થાક લાગતો નથી અને સાથે ઘણા બધા વિકલ્પ છે. મિત્રો, તમને ખરેખર જો તમે ડાયાબિટીસ છે અને તમે ડાયાબિટીસની દવાઓ લો છો અને ક્યારેક તમારું શુગર ઘટી જાય છે, તો ખાંડ ન ખાઓ, એની જગ્યાએ તમે ઘરમાં ખજૂર રાખો. ખજૂર અને ઘી નિયમિત રીતે સવારે ખાવાથી તમારું ડાયટ સિસ્ટમના અંદર સ્ટ્રોંગ રહે છે. આની સાથે ખજૂર અને ઘીની સાથે સાથે તમે બદામ, પિસ્તા, અખરોટ અને આ બધી જ વસ્તુઓ મિક્સ કરો અને સરસ મજાનો લાડુ પણ તૈયાર કરી શકો છો. મિત્રો, આવી રીતે તમે એક સરસ મજાનો લાડુ ઉપયોગ કરો. હવે બીજું કે 1 કપ ગાયનું ઘી, સાથે અંદર થોડી ઇલાયચી પાવડર, તજનો પાવડર, સૂંઠનો પાવડર, આ બધી જ વસ્તુ આને સાથે ખજૂરને એકદમ સરસ મિક્સરમાં ક્રશ કરો, એની અંદર થોડું ઘી ઉમેરો અને આ લાડુ ખાઓ. આનાથી તમારું વજન બિલકુલ નહીં વધે, ઉલટાનું તમારા શરીરને વધારે ખડતલ બનાવશે. તો ખરેખર અહીંયા જે હું તમને ઉપાય મેં જણાવ્યો છે એ નિયમિત રીતે ફોલો કરવાથી તમારા શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આશા રાખું છું કે તમને પણ જો આ રેમેડી ગમી હોય તો ચોક્કસ તમે સેવન કરશો, સાથે ઘણા બધા ફાયદાઓ મળશે. ઓકે, તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.